ના, આપણો તો ઓલ ટાઈમ ફેવરેટ. ખાઉં છું અહીંયા ગોલો. અહીંયા મારો બચલો એ ખાય છે ગોલો. બે વાગી ગયા પણ મને હજી નીંદર નથી આવતી. હે ગાઈસ, કેમ છો બધા? ઉમ્મીદ છે બધા મજામાં જ હશો. તો જો આજે આપણે રોજુ ખોલી લીધું, તૈયાર થઈ ગયા, બધું રેડી થઈ ગયું ને અત્યારે હું જાઉં છું બારે, કેમ કે ક્યારની છે ને ઘરમાં હતી તો મને કંટાળો આવતો, તો વિચાર કરતી હતી કે શું કરું. પછી ત્યાં જ છે ને મારી ફ્રેન્ડનો ફોન આવ્યો કે હાલ મારા ભેગી, તો આપણે તો એટલું જ જોતું હતું. તો મેં કીધું હાલો હું નવરી છું ને હું મને કંટાળો આવતો તો ચાલો હું આવું છું તમારા ભેગી. તો જો અત્યારે રેડી થઈને ડાયરેક્ટ મેં કીધું વ્લોગ સ્ટાર્ટ કરી દઉં અને જોઈએ પછી ક્યાં જાય છે, બરાબર. અત્યારે તો મારી ફ્રેન્ડ ભેગી જાઉં છું, એક કામ છે, એટલે શું કામ છે હું તમને ત્યાં જઈને જ બતાવું છું, ઠીક છે? તો ચાલો આપણે જાય. જો તો હવે અમે બેસી ગયા છીએ, મારી ફ્રેન્ડ અમે બે આવીને ક્યાં બેઠા છીએ તમને પાછળથી દેખાતું જ હશે, દેખાય છે? પાર્લર બંધ છે પણ અત્યારે ખોલાવશું અમે. કેટલા વાગ્યા છે?
તો આ નવ ને સાત.
નવ વાગ્યા છે. નવ વાગે અમે પાર્લર ખોલાવીએ છીએ, પણ પાર્લર વાળા બેન હજી રાહ જોઈ છીએ અમે બે બેસીને. શું મંગાવ્યું તમે?
મસાલા લસણિયા ઢોસા.
મજા આવે છે?
બહુ મજા આવે.
ના, આપણો તો ઓલ ટાઈમ ફેવરેટ લસણ સાદા. ખબર નહીં મારથી છે ને હેવી ખવાય જ નહીં, મસાલા હોય કે મૈસૂરી હોય મંગાવું તો હું ખાઈ ના શકું, સાદો પેપર જ હાલે મને.
એ સારું પણ બટેકા ખાવા એના કરતા ભાવતો હોય તો.
બે ખાઈ લઉં. હમ બે ખવાઈ જાય પણ ઓલું ન ખવાય મારાથી. ખાઈને પછી વિચારીએ કાં કંઈક આગળ નાઇટ આઉટ કરવા જવું છે.
આ આજે વાં જાશું, સેકન્ડ રિંગ રોડ છે.
હમ હમ હા, અટલ સરોવર વાળો નાઇટ આઉટ કરવા કા એન્જોય કરીએ.
નવું બન્યું, હા, એ બાજુ જઈએ.
ચાલો તો ખાઈ લઈએ હવે પેલા. હા ભલે.
પછી મજા આવી જાય. બીજી વારમાં કાંઈ ભેગા હોય નહીં, એવું કઈ થાય નહીં.
હમ ગોલો ખાવા આવ્યા છે, ફેસ ગ્લો કરે છે.
મેં ફેશિયલ કરાવ્યું ને એટલે બાંધી છે, ધૂળ ચોટી જાય.
એવું છે. કેટલા વાગ્યા એ તો કયો?
એક
એક વાગે આપણે ગોલો ખાવા બેઠા છે.
તો ખાવું તો પડે ને લે.
આપણે કઈ ઘર બહાર જ નથી કા. તો ફ્રેન્ડ્સ, જો ઘરે આવી ગઈ અને અત્યારે જો કેટલા વાગ્યા છે, રાતના વાગ્યા છે દોઢ, ને દોઢ વાગ્યા સુધી અમે મસ્ત આ જો ફર્યા અને એન્જોય કર્યું. ને અહીંયાથી હું છે ને જો ગોલો લઈ આવી છું. મને આજ ખબર નહીં ગોલો ખાવાની ઈચ્છા થઈ ને તો મેં કીધું ચાલો ગોલો લેતી જાઉં. આજે અલગ જગ્યાએ અમે રોજ ખાય છે ને એ જગ્યાએથી નથી લીધો, અલગ જગ્યાએથી લીધો છે. પછી જો અહીંયા ખાવા બેસે જ ને તો બે વાગી જાત, તો મેં કીધું પાર્સલ કરાવી લઉં ને ઘરે બેસી અને આરામથી ખાઈશ. તો ચાલો હવે હું પહેલાં છે ને કપડાની ચેન્જ કરી લઉં ને પછી ગોલો ખાઈ લઉં. તો જો અત્યારે કેટલા વાગ્યા છે, રાતના દોઢ, અને હું ખાઉં છું અહીંયા ગોલો. અહીંયા મારો બચલો એ ખાય છે ગોલો. તો જોઈએ હવે ગોલો કેવો છે. આમ હું રેગ્યુલર જ્યાંથી ખાઉં છું ને ત્યાંથી નથી લીધો, આજ મેં અલગ જગ્યાએથી લીધો છે. જોઈએ હવે આ કેવો છે. બરાબર છે, આખો તો નહીં ખવાય મારાથી, અડધો ખાઈને રાખી દેશું, અડધો સવારે સરગીમાં ખાશું. ટેસ્ટ તો કરીએ આજે બીજો ગોલો કેવો છે. હમ આમ તો સારો છે, નાખી દેવા જેવો નથી. દોઢસો રૂપિયા લીધા છે તો સારો જ હોય ને. હું છે ને રેગ્યુલર જે ગોલો ખાઉં છું ને જ્યાંથી, એ મને બહુ જ ભાવે. કેડબરી હોય અને નેવું રૂપિયાનો જ આવે છે ખાલી કેડબરી, અને આ પણ કેડબરી જ છે, પણ આના દોઢસો રૂપિયા લીધા. પણ સારો છે એમ, ખરાબ નથી. ચાલો તો ખાઈ લઉં પેલા. તો જો એટલો તો માંડ ખવાણો મારાથી, હવે એટલો વૈધો. હવે આ આપણે ફ્રીજમાં રાખી દઈશું, ફ્રીઝરમાં, સવારે અથવા તો કાલ સાંજે ખાશું આને. આપણી એટલીમાં ટેટી પાકી જાય. બે વાગી ગયા પણ મને હજી નીંદર નથી આવતી. પડી પડી રીલ્સ જોઉં છું. હમણાં શહેરીનો ટાઈમે થઈ જશે, બે કલાક ત્રણ કલાકની વાર છે.
મારી યારે જવું થાય છે કે બધા યારે એવું થતું હશે? તમને લોકોને નીંદર આવે છે કે નહીં રાતે, મને કમેન્ટમાં કહેજો. તો મારી યારે તો આવું જ થાય, ક્યારેક મને નીંદર વહેલી આવી જાય, ક્યારેક મારે આખી આખી રાત જાગવું પડે. તો અત્યારે તો આપને જરાય નીંદર આવતી નથી, રીલ્સો જોઈએ છીએ. Hey guys, good morning. તો આજે જો ઉઠવામાં તકલીફ પડે છે થોડી, કેમ કે રાતે છે ને નીંદર જ નથી આવતી. છેક ત્રણ વાગે સૂતી હતી, તો અત્યારે છે ને આંખ ખુલતી નથી, આંખો ખુલતી નથી. કરું છું, કંઈ વાંધો નહીં. તો હવે ઠંડા પાણીથી મોઢું ધોઈ લઉં પહેલાં અને સરગી કરી લઉં, કેમ કે સરગીનો ટાઈમ હવે છે ને કટોકટીનો જ છે, એટલું લેટ થઈ ગયું ઉઠવામાં. સરગી કરીને પછી મળું આગળ. આને જો સવારના છ વાગ્યામાં છે ને ધરાર મસાજ કરાવે છે મારી આગળ, નથી કરતી ને તો બટકા ભરે છે. ને જો હું અત્યારે બેઠી છું ને એને મસાજ કરું છું કે મને મસાજ જ કર ગમે એમ કરીને. તું સૂઈ જાઉં છું ને તો મને બટકા તોડે છે. હજી મારે નમાજ પડવાની બાકી છે, અજાન થઈ હવે બદલા આવે. હાલો હાલો, બસ હો, ઘણો મસાજ થઈ ગયો તમારો હો. જોજો હમણાં બસ હવે હો. છે ને ગુંડી. ચાલો તો આપણી નમાઝ થઈ ગઈ અને આપણે હવે આવેલા સુવા માટે, કેમ કે ફૂલ નીંદર આવે છે. મારી આંખો ઉપરથી તમને લાગતું જ હશે, ખુલતી નથી, ધરાર ધરાર ખોયલી ઠંડુ પાણી છાંટી છાંટીને, પણ હવે આવે છે ફૂલ નીંદર. તો આપણે નમાઝ તો અદા કરી લીધી અને ચાલો હવે આપણે થોડીક વાર સૂઈ જઈને પછી મળીએ છીએ આગળ. તો અહીંયા જો આપણા ઇનાયતભાઈનું પીસી આવ્યું હતું, એનું સેટઅપ કરી લીધું ભાઈએ, ને હવે એનું સીએસસીનું બધું લોગિંગ ને કરે છે ને જોવે છે ને બેઠા છે. તો જો ઘરે આવી ફ્રેન્ડ ઓફિસથી ને જો કેટલા વાગ્યા તમને બતાવું, સવા છ વાગ્યા. હવે રોજાની તૈયારી તો હવે આમાં શું કરી શકીએ, ખાલી શરબત કરી લેશું ને ખજૂરથી રોજું ખોલી લેશું. આજ તો ફ્રૂટ પણ નથી, ફ્રૂટ પણ લેવા જવાનો મને ટાઈમ નથી મળ્યો, નકર તો ફ્રૂટ હોય ને તો ચાલે, પણ કાંઈ નહીં. ચાલો તો આપણે રોજાનું પહેલાં શરબત બનાવી લઈએ અને ફ્રેશ થઈ જાઉં પહેલાં. તો હજી તો આવી છું અને ફૂલ થાકી ગઈ છું, નીંદર એવી આવે છે, પણ ચાલો મળું તમને થોડીક વાર પછી.